જય માતાજી મિત્રો. તો મિત્રો, આપનું પણ પાન કાર્ડ ખોવાઈ ગયું છે અથવા આપને નવા પાન કાર્ડ માટે એપ્લાય કરેલું છે, પરંતુ હજી સુધી આપનું પાન કાર્ડ આપના સુધી પહોંચ્યું નથી અને આપને પાન કાર્ડની જરૂર પડી હોય તો આપને આપનું પાન કાર્ડ પોતાના જ ઘરે બેઠા બેઠા કેવી રીતે ડાઉનલોડ કરી શકીએ તેની વિગતે વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તે પહેલાં આપને આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌ પહેલાં આપણે કમ્પ્યુટરમાં કોઈ એક બ્રાઉઝરને ઓપન કરીશું, તેમાં સર્ચ કરીશું UTI PAN card download. તેના પછી યુટીઆઈ પાન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, તેના પર ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે આપણી સામે આવી એક વેબસાઇટ ઓપન થશે અને આ વેબસાઇટની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જેના પર ક્લિક કરી તમે સીધા આ પેજ પર આવી જશો. તેના પછી અહીં આપેલા બોક્સમાં આપનો પાન કાર્ડ નંબર દાખલ કરીશું. તેના પછી અહીં આપના જન્મનો મહિનો અને વર્ષ દાખલ કરીશું અને અહીં બતાવેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું ને જો કેપ્ચા સરખો ના વંચાય તો અહીંથી રિફ્રેશ કરી બીજો કેપ્ચા જનરેટ કરી શકાશે. કેપ્ચા દાખલ કર્યા પછી સબમિટ બટન પર ક્લિક કરીશું. સબમિટ બટન પર ક્લિક કરીશું એટલે આપની સામે આપનું એક આવી એક પોપઅપ આવશે, જેને આપણે ઓકે કરીશું. તેના પછી અહીં આપનો પાન કાર્ડ નંબર દેખાશે અને અહીં આપની ઈમેલ આઈડી દેખાશે. તેના પછી અહીં આપેલ કેપ્ચા અહીં કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું. પછી અહીં ક્લિક કરી ગેટ ઓટીપી પર ક્લિક કરીશું. જેમ આપણે ગેટ ઓટીપી પર ક્લિક કરીશું એટલે અહીં બતાવેલ ઈમેલ પર ઓટીપી સેન્ડ થશે, જે આપણે અહીં ઓટીપી બોક્સમાં દાખલ કરીશું અને સબમિટ બટન પર ક્લિક કરીશું. આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું એટલે આપની ઈમેલ આઈડી પર આપના પાન કાર્ડની પીડીએફ ફાઇલ સેન્ડ થઈ જશે, જે આપણે જીમેલ પર જઈને જોઈ શકીએ છીએ. જેમ આપણે આપના તે મેલને ઓપન કરીશું એટલે આપણી સામે પીડીએફ આવી જશે, જેને આપણે ડાઉનલોડ કરીશું અને તે પીડીએફ પાસવર્ડ પ્રોટેક્ટ હશે, જેનો પાસવર્ડ આપની જન્મ તારીખ હશે. આપણે અહીં આપની જન્મ તારીખ દાખલ કરીશું અને સબમિટ બટન પર ક્લિક કરીશું. જેમ આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું એટલે આપની સામે આપનું પાન કાર્ડ આવી જશે, જેને આપણે પ્રિન્ટ કરાવીને કોઈ પણ જગ્યાએ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, આવી રીતે આપણે આપણું ઈ પાન કાર્ડ ડાઉનલોડ કરી શકીએ છીએ. આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.